gujaratમાં લોકસભાની ચૂંટણીના મતદાનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. રાજકીય પક્ષોના સ્ટાર પ્રચારકો લોકો વચ્ચે જઈને મત આપવા માટે અપીલ કરી રહ્યા છે. રાજ્યમાં ભાજપ સામે ઇન્ડિયા ગઠબંધન હેઠળ aamaadmiparty બે બેઠકો પર ચૂંટણી લડી રહી છે. ભાવનગર અને ભરૂચ બેઠક પર આજે દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલની પત્ની Sunita Kejriwal પ્રચાર માટે આવ્યા છે. બંને બેઠકો પર રોડ શો કરીને પ્રચાર કરતા કહ્યું હતું કે અરવિંદ કેજરીવાલને બળજબરીપૂર્વક જેલમાં ધકેલવામાં આવ્યા છે. જનતા બધું સમજી ગઈ છે અને વોટથી તેનો જવાબ આપશે. સુનીતા કેજરીવાલે કહ્યું કે અરવિંદ કેજરીવાલ દેશભક્ત છે. તેઓ IT commissioner હતા. તેમણે સમાજ સેવા કરી હતી એટલે તેમણે નોકરી છોડી દીધી હતી. મને પૂછ્યું હતું કે તેમને સમાજ સેવા કરવી છે, કંઈ વાંધો નથી. તેમણે અનેક વખત ઉપવાસ પણ કર્યા છે. તેમને જેલમાં ઇન્સ્યુલિન આપવામાં આવી રહ્યું નથી. તેમની કિડની, લીવરને નુકસાન થશે. દિલ્હીએ તેમને ત્રણ વખત સીએમ બનાવ્યા છે. gujaratમાં પાંચ ધારાસભ્યો પણ આપ્યા છે. તેમનો અવાજ તમારા સુધી ન પહોંચે તે માટે તેમને જેલમાં પૂરવામાં આવ્યો છે, પરંતુ તે સિંહ છે.